નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ નેક્સ્ટ વન પર તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડિયોની અંદર વાત કરીશું કે ચોમાસું ક્યાં પહોંચ્યું અને સાથે સાથે વાત કરીશું કે કયા ક્યાં વરસાદ પડશે. ચાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, મેઘરાજા બોલાવશે ધડબડાટી. વરસાદ અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી, દમણ, પાટણ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અમદાવાદ, ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં હવે ચોમાસું બેસી ગયું છે અને ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદને ધડબડાટી બોલાવી છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં છોતેર તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ પંચમહાલના જાંબુઘોડામાં આઠ ઇંચ વરસાદ, પાવી જેતપુરમાં પાંચ ઇંચ, પેટલાદમાં ત્રણ ઇંચ વરસાદ, કપરાડામાં ત્રણ ઇંચ, તારાપુરમાં બે ઇંચ વરસાદ, હાલોલમાં બે ઇંચ, બોરસદમાં બે ઇંચ વરસાદ, ઝઘડિયામાં બે દશાંશ બે ઇંચ, આણંદમાં બે ઇંચ વરસાદ, ચુડામાં એક દશાંશ છ ઇંચ, વડોદરામાં એક ઇંચ વરસાદ, આંકલાવમાં એક ઇંચ, બોડેલીમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. શિમલા સહિત હિમાચલ પ્રદેશના ઘણા ભાગોમાં ગયા વર્ષની સરખામણીમાં સાત દિવસ પહેલા ચોમાસાનું આગમન થયું છે. આ પ્રદેશના ઘણા ભાગોમાં થયેલા વરસાદને કારણે શુક્રવારે ઘણા સ્થાનો પર લેન્ડસ્લાઇડની ઘટનાઓ સામે આવી હતી. શિમલાના જતોડમાં પિકઅપ ગાડી પર કટમાળ પડવાથી વાહન પૂરી રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગયું હતું. પંડોહના શહીદ ઇન્દરસિંહ મિડલ સ્કૂલમાં પણ પાણી ભરાવાની માહિતી મળી હતી, જેનાથી વિદ્યાર્થીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે ભૂસ્ખલનને કારણે રસ્તાઓ બંધ થઈ ગયા હતા. આ રસ્તાઓને ફરી ચાલુ કરવાનું કામ ચાલુ છે. શિમલા સહિત હિમાચલ પ્રદેશના ઘણા ભાગોમાં ગયા વર્ષની સરખામણીમાં સાત દિવસ પહેલા ચોમાસાનું આગમન થયું છે.